એક મહિલા ઓફિસર સ્ટેજ પર ઊભા રહીને કહે છે કે મને સસ્પેન્ડ કરી દો, હું મજૂરી કામ કરી લઈશ, પરંતુ બાબા સાહેબ Ambedkar નું નામ નહીં મીટવા દઉં.
બાબાસાહેબાંचं नाव आता तरी भाषणात येईल.
આ વાત સાંભળીને કેટલાકને તકલીફ થાય છે, પરંતુ એ જ આપણા દેશમાં બાડમેરમાં મહિલા કલેક્ટર તિરંગો લહેરાવે છે, પરંતુ તિરંગા સામે કેવી રીતે ઊભું રહેવું એ જ ખબર નથી. હોદ્દો મોટો છે, પરંતુ દેશનો પ્રોટોકોલ હજુ શીખવાનો બાકી છે. એ જ આપણા દેશમાં AIIMS જેવી હોસ્પિટલમાં ધોળા દિવસે મહિલા ડોક્ટર સુરક્ષિત નથી. એ જ આપણા દેશમાં પ્રજાસત્તાક દિવસે બાળકોને પુસ્તકોના પાના તોડીને તેમાં ભોજન પીરસવામાં આવે છે. ચલો, પ્રજાસત્તાક દિવસના અવસર પર બનેલી આપણા દેશની વાસ્તવિક તસવીરો પર નજર કરીએ. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગયા વર્ષે સિયોનમારમાં અને આ વર્ષે પ્રજાસત્તાક દિવસે મહેરથી એક તસવીર સામે આવી. બાળકોને હલવો અને પૂરી પીરસવામાં આવી, પરંતુ તેમના પુસ્તકોના તૂટેલા પાનામાં. પ્રજાસત્તાક દિવસે બાળકોના આદર, સમાનતા અને બંધારણ પ્રત્યે ગર્વ શીખવવાનો દિવસ છે. એક દિવસની ઉજવણી બાળકનું ભવિષ્ય નથી બનાવતી, પરંતુ ભવિષ્ય શિક્ષણથી બને છે. આપણે ઉત્સવ મનાવીએ છીએ, પરંતુ જવાબદારી ઘણી બધી ભૂલી જાય છે.
लड़का यहाँ वाला की चीज है, वाला की चीज है भाई। जितने लड़का है, बीस लड़का दर्ज है प्राइमरी में, दस लड़का नहीं दर्ज करा तो सब तो हम कहते तो का।
આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. છવ્વીસમી જાન્યુઆરીએ મંત્રીએ ખૂબ સારું ભાષણ કર્યું, બધાના નામ લીધા, પરંતુ બાબા સાહેબ Ambedkar નું નામ લેતા ભૂલી ગયા. ત્યારે આ એક મહિલા ઓફિસરે યાદ અપાવ્યું. બંધારણની વાત કરીએ છીએ તો બંધારણ બનાવનારને કેવી રીતે ભૂલી જઈએ? કારણ કે બાબા સાહેબ માત્ર નામ નથી, એ એક વિચાર છે. જરા તમે આ એક વીડિયો પર નજર કરો.
समानता त्यांनी दिली आहे. બાબાસાહેબાંचं नाव आता तरी भाषणात येईल, मग तरी भाषणात येईल. जे लोक संविधानाला, लोकशाहीला कारणीभूत नाही त्यांची नावं वारंवार घेतली गेली. मग जो संविधानाला कारणीभूत आहे तो प्रजासत्ताक दिनाचा जो मानकरी आहे त्याचं नाव भाषणात का नाही?
AIIMS ભોપાલમાં દિવસે ને દિવસે મહિલા ડોક્ટરોની ચેન લૂંટવાની ઘટનાઓ સામે આવી રહી છે. હોસ્પિટલ જેવી જગ્યાઓ પણ હવે સુરક્ષિત જોવા નથી મળતી. જ્યાં માણસ નિર્ભય અનુભવે છે ત્યાં જ માણસ સુરક્ષિત નથી, તો બહાર શું હાલત હશે તેનો અંદાજો તમે લગાડી શકો છો. આ એક ઘટના નથી, આ બતાવે છે કે ગુનેગારોને હવે કાયદાનો ડર રહ્યો નથી.
હવે જરા વીડિયો પર નજર કરો. બાડમેરની જિલ્લા કલેક્ટર સ્ટેજ પર ઊભા છે, પરંતુ તિરંગા સામે કઈ દિશામાં ઊભું રહેવું, કેવી રીતે સાવધાન થવું તેની કોઈ સમજ નથી. હોદ્દો ઊંચો છે, પરંતુ દેશનો નિયમ હજી અધૂરો છે. તિરંગો લહેરાવો સહેલું છે, પરંતુ તિરંગાનો માન રાખવો એ જ સાચો દેશપ્રેમ છે. દેશપ્રેમ એટલે દરેક વાતમાં તાળી પાડવી નહીં. દેશપ્રેમ એટલે જ્યાં ખોટું લાગે ત્યાં બોલવાની હિંમત બતાવવી. કારણ કે દેશ ત્યારે જ મજબૂત બને છે જ્યારે લોકો પ્રશ્ન કરે છે. આ તમામ ઘટનાને લઈને તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.